નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાનાઉમરડા ગામે કબ્રસ્તાનમાં Gadhada વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. Gadhada તાલુકાના નાનાઉમરડા ગામે Gadhada વન વિભાગના સહયોગથી 1600 રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં વડલો, પીપળો, ઉમરો, મહુડો, કણજી વગેરે છાયાના વૃક્ષો વાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સામાજિક વન વિભાગના ફોરેસ્ટ અધિકારી સોલંકી સાહેબ, ગામના માજી સરપંચ જયસુખભાઈ રાણા, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલના તંત્રી પરેશ ચૌહાણ, મુનાભાઈ ડોડિયા, નાગજીભાઈ ડોડિયા, અશોકભાઈ ચૌહાણ વગેરે આગેવાનો સાથે રહી કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી. સાથે રમેશભાઈ વાઘાણી, ડેપ્યુટી કમિશનર સુરત દ્વારા સર્વ માટે બપોરના લંચની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. Bureau report, Nikunj Bavaliya, Gadhada.
Solanki, range forest officer Gadhada, સામાજિક વનીકરણ રેન્જ વતી અમારી G2 યોજના સને 2025ના વર્ષમાં નાનાઉમરડા ગામે એક સ્મશાન ભૂમિમાં આ G2 યોજના હેઠળ અમે વાવેતર લીધેલ છે, જે 1 હેક્ટરની મર્યાદામાં અમે 1600 રૂપિયાનું વાવેતર કરેલ છે અને ગામ લોકોનો ખૂબ સારો સહકાર મળેલો છે. જયસુખભાઈ તેમજ રમેશભાઈએ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે. ખૂબ ખૂબ આભાર.
જયસુખભાઈ મનુભાઈ રાણા, માજી સરપંચ, નાનાઉમરડા. નાનાઉમરડા કબ્રસ્તાનની અંદર અંદાજે 1600 વૃક્ષનું રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે. સોલંકી સાહેબ તથા ગામના આગેવાનો શ્રી રમેશભાઈ વાઘાણી, નિવૃત્ત આસિસ્ટન્ટ કમિશનર, એની મહેનતથી અને કબ્રસ્તાનનો રંગ લાવશે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.